આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી પાટીદાર સમાજના અગ્રણીનો પાર્થિવ દેહ પંચમહાભૂતમાં વિલીન થયો છે. સાવલીથી પ્રયાગરાજ મહાકુંભ મેળામાં પવિત્ર સ્નાનને અર્થે ગયેલા સાવલી પાટીદાર સમાજના અગ્રણી સામાજિક સંસ્થાઓ સાથે જોડાયા હોય ત્યારે 75 વર્ષીય હરેશભાઈ નરેન્દ્રભાઈ પટેલનું પ્રયાગરાજમાં ગંગા સ્નાનમાં હૃદયરોગના કારણે દેહાંત થતા વતન સાવલી એમ્બ્યુલન્સ દ્વારા લવાતા પંથકમાં ભારે શોકની લાગણી પણ જોવા મળી છે. અંતિમ સંસ્કાર પણ કરવામાં આવ્યો છે. સ્વામિનારાયણ પંથના સ્વામીજી સહિત અનેક મહાનુભાવો પણ અંતિમ વિદાયમાં જોડાયા છે. Vadodara જિલ્લાના સાવલીમાં સરદારનગર વિસ્તારમાં નિવાસ કરતા પાટીદાર સમાજના મોભી અને અગ્રણી તેમજ તાલુકા કેળવણી મંડળ અને નાગરિક સહકારી બેંક અને પાટીદાર સમાજના પ્રમુખ, સ્વામિનારાયણ મંદિરના ટ્રસ્ટ જેવી અનેક સેવાકીય સંસ્થાઓમાં જોડાયેલા હોય તેવા 75 વર્ષીય હરીશભાઈ નરેન્દ્રભાઈ પટેલ પ્રયાગરાજના કુંભ મેળામાં દર્શનાર્થે ગયા હોય ત્યારે હૃદય રોગનો હુમલો થતા ત્યાં તેઓ અંતિમ શ્વાસ લીધા. સારવાર અર્થે જ્યારે લઈ જવાયા ત્યારે ફરજ પરના ડોક્ટરો તેઓને મૃત જાહેર કર્યા. બનાવની જાણ થતાં જ પરિવારજનો નગરમાં વાત કરતા પંથકમાં ભારે શોકની લાગણી પણ પ્રસરી. આજે હરીશભાઈનો પાર્થિવ દેહ એમ્બ્યુલન્સ મારફતે નિવાસસ્થાને લાવવામાં આવ્યો છે. વાસદ સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતો ભાવભીની રીતે અંતિમ વિદાય આપી છે. સાવલીના અંતિમ ધામ ખાતે જ્યારે અંતિમ વિદાય આપવામાં આવી હોય ત્યારે હરીશભાઈ પાટીદારનો પાર્થિવ દેહ પંચ મહાભૂતમાં વિલીન થયો છે.
હરીશભાઈ નરેન્દ્રભાઈ પટેલ અમારા સાવલીના એક પાટીદાર સમાજના અગ્રણી અને મોટા ખેડૂત હતા. સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા હતા. આ ગત 24 તારીખે કુંભ મેળામાં સ્નાન માટે તેઓ ગયા હતા અને ત્યાં એમનું દેહાંત થયું છે. ત્યાંથી એમ્બ્યુલન્સ દ્વારા સાવલી લાવવામાં આવ્યા અને એમની ત્યાં ઘરે આવ્યા પછી સ્વામિનારાયણના સંતો અને મોટી સંખ્યામાં સાવલી તાલુકાના નગરજનો ભેગા થયા અને એમની અંતિમ વિધિ કરવા માટે આજે અહીં આવ્યા છે. અને બહુ મોટી સાવલી નગરને અને તાલુકાને એક મોભી વ્યક્તિ ગયા એવી ખોટ છે અને એમના કુટુંબીજનોને સાંત્વના આલે એવી અમારી અભ્યર્થના. જય સ્વામિનારાયણ.